હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. આ વિડીયોમાં આપણે સ્વઅધ્યયન પોથી ભાગ 2 ધોરણ 5, એમાં ગણિતનો એકમ 3 કેટલા ચોરસ તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા એકમના મુખ્ય મુદ્દા આપવામાં આવ્યા છે. નિયમિત આકારની પરિમિતિ અને ક્ષેત્રફળ, અનિયમિત આકારની પરિમિતિ અને ક્ષેત્રફળ, પરિમિતિ અને ક્ષેત્રફળની સરખામણી. આગળ પ્રશ્ન નંબર 1 આપેલો છે, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણે આકૃતિ જોઈ લેવાની છે, પછી તેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, કઈ આકૃતિ દ્વારા ગ્રાફ પેપર પર સૌથી વધુ ચોરસ ખાના રોકવામાં આવેલ છે? તો આકૃતિ ડી દ્વારા ગ્રાફ પેપર પર સૌથી વધુ ચોરસ ખાના રોકવામાં આવેલ છે. પ્રશ્ન નંબર 2 છે, આકૃતિ એ એ કેટલા ચોરસ જગ્યા રોકેલ છે? તો આકૃતિ એ 12 ચોરસ જગ્યા રોકેલ છે. અહીંયા જોઈએ આપણે આકૃતિ એ, એના બધા ચોરસ ખાના ગણીએ તો કેટલા થશે? 12. પ્રશ્ન નંબર 3 છે, આકૃતિ સી એ કેટલા ચોરસ એટલે કે ક્ષેત્રફળ જગ્યા રોકેલ છે? તો આકૃતિ સી એ 9 ચોરસ જગ્યા રોકેલ છે. આગળ પ્રશ્ન નંબર 4 છે, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો આકૃતિ સીનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે. પ્રશ્ન નંબર 5, આકૃતિ એની પરિમિતિ કેટલી મળશે? તો આકૃતિ એની પરિમિતિ 14 સેમી મળશે. તો અહીંયા પરિમિતિ શોધવા માટે આપણે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ કરીએ તો લંબાઈ 4 અને પહોળાઈ 3 એટલે 7 ગુણ્યા 2 કરીએ એટલે 7 દુ 14 સેમી મળે. પ્રશ્ન 6, આકૃતિ બીની પરિમિતિ કેટલી મળશે? તો આકૃતિ બીની પરિમિતિ 18 સેમી મળશે. પ્રશ્ન 7, આકૃતિ ડીની પરિમિતિ કેટલી મળશે? તો આકૃતિ ડીની પરિમિતિ 20 સેમી મળશે. પ્રશ્ન 8, આકૃતિ ડી એ કેટલા ચોરસ ક્ષેત્રફળ જગ્યા રોકેલ છે? તો આકૃતિ ડી એ 25 ચોરસ ક્ષેત્રફળ જગ્યા રોકેલ છે. આગળ પ્રશ્ન 2, આપેલ ક્ષેત્રફળના માપને યોગ્ય આકૃતિ સાથે જોડો. તો પહેલું છે 2 સેમી, 2 ચોરસ સેમી, તો એમાં થશે સી. બીજું છે 6 ચોરસ સેમી, તો એમાં થશે ડી.
ત્રીજું છે 9 ચોરસ સેમી, તો એમાં થશે ઈ. ચોથું છે 5 ચોરસ સેમી, તો એમાં થશે બી. પાંચમું છે 4 ચોરસ સેમી, તો એનો જવાબ થશે એ. આગળ પ્રશ્ન 3, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, અનિયમિત આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? તો 26. બીજો પ્રશ્ન, બે અડધા ચોરસ મળી એક પૂર્ણ ચોરસ બનાવે છે, હા કે ના? તો હા. બે અડધા ચોરસથી બનતા પૂર્ણ ચોરસની સંખ્યા કેટલી છે? તો 1 ચોરસ. ચોથો પ્રશ્ન, બાજુની આકૃતિનું અંદાજિત ક્ષેત્રફળ કેટલું થાય? તો 36 ચોરસ સેન્ટીમીટર, એટલે અંદાજિત છે. પાંચમો પ્રશ્ન, આપેલ આકૃતિની પરિમિતિ કેવી રીતે શોધશો? તો એક દોરીની મદદથી દોરીને સપાટી પર લંબાવીને પરિમિતિ શોધીશું. આગળ પ્રશ્ન 4, નીચે આપેલા ક્ષેત્રફળના માપ પરથી આકાર દોરો. પહેલો છે 9 ચો સેમીનો ચોરસ, તો આપણે અહીંયા એ દોરેલો છે. બીજો છે 16 ચો સેમીનો ચોરસ, તો આપણે અહીંયા 16 ચો સેમીનો ચોરસ દોર્યો છે. ત્રીજું છે 14 ચો સેમીનો લંબચોરસ, તો અહીંયા 14 ચો સેમીનો લંબચોરસ દોરેલો છે. ચોથું છે 6 ચો સેમીનો લંબચોરસ, તો અહીંયા આપણે 6 ચો સેમીનો લંબચોરસ દોર્યો છે. પાંચમું છે 15 ચો સેમીનો આકાર, તો અહીંયા આપણે 15 ચો સેમીનો આકાર દોરેલો છે. છઠ્ઠું છે 12 ચો સેમીનો આકાર, તો અહીંયા આપણે 12 ચો સેમીનો આકાર દોરેલો છે. આગળ પ્રશ્ન 5, 8 ચોરસવાળા 4 આકારને ગ્રીડમાં અલગ અલગ રીતે ગોઠવી તેની પરિમિતિ શોધો. તો અહીંયા એક આપેલું છે, એક આકાર દોરેલો છે, આપણે બીજા 3 આકાર દોર્યા છે. રીત 2, રીત 3 અને રીત 4. તો રીત 1 અહીંયા પરિમિતિ કીધી છે, પણ અહીંયા એમને રીત 1માં એનો ક્ષેત્રફળ લખ્યું છે 8 ચોરસ સેમી. જો બધાનું જોઈએ ક્ષેત્રફળ તો બધાનું ક્ષેત્રફળ 8 ચોરસ સેમી જ થાય, પણ પરિમિતિ જોઈએ તો રીત 2માં 12 સેમી થશે, રીત 3માં 18 સેમી થશે અને રીત 4માં 18 સેમી થશે.
આગળ પ્રશ્ન 6, નીચે આપેલા આકારોની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. તો પહેલાંની પરિમિતિ થશે 18 અને ક્ષેત્રફળ થશે 8. બીજાની પરિમિતિ થશે 18 અને ક્ષેત્રફળ થશે 8. ત્રીજાની પરિમિતિ થશે 14 અને ક્ષેત્રફળ થશે 6. ચોથાની પરિમિતિ થશે 16 અને ક્ષેત્રફળ થશે 12. પ્રશ્ન 3, તમારા નામનો પ્રથમ અંગ્રેજી મૂળાક્ષર દોરી તેની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. તો તમારે અહીંયા તમારી રીતે તમારા નામનો અંગ્રેજી મૂળાક્ષર દોરી અને તેની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાના છે. તો આપણે અહીંયા એક્ઝામ્પલ તરીકે એચ દોર્યું છે, એનું ક્ષેત્રફળ થશે 13 ચોરસ સેમી, એટલે કે તેણે કેટલા ચોરસ રોકેલા છે તો 13 ચોરસ સેમી અને પરિમિતિ થશે 28 સેમી. એની બાજુઓ જોઈએ, બધી ગણીએ તો 28 થશે. આગળ છેલ્લે જૂથમાં કરી શકાય તેવી પ્રવૃત્તિ આપવામાં આવી છે. 3-4 મિત્રો સાથે મળીને કંપાસ બોક્સ, માપપટ્ટી, રબર જેવી વસ્તુઓ લઈને આલેખપત્રના ઉપયોગથી તેની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનો પ્રયત્ન કરવો. તો અહીંયા આ પ્રવૃત્તિ તમારે તમારી જાતે કરવાની છે. તો અહીંયા આ એકમ અહીંયા પૂરો થાય છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.